હકી આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું અજીત ઝુબેલ સમાચારમાં વાત કરીએ તો સુરત એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ નામે વધુ એક તબીબ જોડે છેતરપિંડી અગાઉ રૂપિયા પાંચ કરોડ એક્યાસી લાખ છેતરપિંડી કેસમાં ધરપકડ કરાયેલા વધુ બે આરોપોનો લાજપોર્ટ જેલમાંથી કબજો મેળવી ઈકો શેર તબીબ હેમંત દાયા પરમાર અને હાર્દિક પતવાની ધરપકડ કરવામાં આવી છે સુરતના તબીબ નિકુંજ પટેલને ફોટો સર્વિસ ઓર્ડર અને ઈમેલ બતાવી રોકાણ કરાવ્યું હતું અલગ અલગ તબીબોને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાની કરવાથી સારું વર્તન મળવાની લાલચ આપી હતી જ્યાં અગાઉ બંને તબીબોની ઇકોશેલ દ્વારા ધરપકડ કરાઈ હતી જ્યાં વધુ એક તબીબ જોડે થયેલી છેતરપિંડી કેસમાં ફરી ધરપકડ કરવામાં આવી છે રિવોદ રોઝેવરબ ધરપકડ કરવામાં આવી છે લાજપટમાંથી શું તમામ ડૉક્ટર નિકવંશ પટેલ કે જે આરોપીઓના ફરિયાદી છે તેઓની ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી વ્યવસાય શરૂ કરવા માટે ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલો છે એમાં આરોપી તરીકે હેમંત પરમાર અને હાર્દિક પટવા આ ગુનામાં પણ સામેલ છે આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ આ જ રીતે અન્ય ડૉક્ટર મિત્રો પાસેથી વિશ્વાસ કેળવી અને નાણાં પડાવ્યા કરી નાણાં પડાવી ઉચ્ચા કર્યા અંગેની પણ ફરિયાદ દાખલ થયેલ છે અને ભૂતકાળના ગુનામાં આ બંને આરોપીઓ હાલ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા ત્યાંથી આ ગુનાના કામે એમને કસ્ટડી મેળવી અને ધરપકડ કરવામાં આવે છે હાલ તપાસ ચાલુ છે સર નિખુંજ પટેલ છે ધુના કરો કેટલાની છેતરપંડી કારણે નિખુંજ પટેલ સાથે પાંચ કરોડ એક્યાસી લાખની છેતરપિંડી કરે છે આ બંને જે ઝડપાયેલા છે તે તબીબો ક્યાં પ્રેક્ટિસ કરે છે જે ઝડપાયેલા છે એ પૈકી હાર્દિક પટવા એ પોતે ડૉક્ટર તરીકે સ્મિમેરમાં પોતે ફરજ બજાવતા હતા અને હેમંત પરમાર છે એ પોતે એક ખાનગી વ્યક્તિ છે અને એમ્બ્યુલન્સના વ્યવસાય સાથે એ સંકળાયેલો છે